મુદ્દાની વાતમાં આજે વાત કરીશું અધિકારીઓની મનમાની પ્રજા પ્રજાના પ્રતિનિધિઓ એમની લાચારી અને જનતાની પરેશાની હું એટલા માટે કહી રહ્યો છું કે ચારે બાજુ જાણે કે અધિકારી રાજ ચાલતું હોય એવી સ્થિતિ છે આપણા ધારાસભ્યો હોય કે પછી સત્તા પક્ષ સાથે સંકળાયેલા એ તમામ નેતાઓ એ લાચાર જોવા મળી રહ્યા છે થોડા સમય પહેલા તમે સમાચાર સાંભળ્યા હશે કે જ્યાં વડોદરા જિલ્લાના એક સાથે પાંચ પાંચ ધારાસભ્યો એક પત્ર લખે છે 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 અને સાઇન કરે કહે સમિતિ જેવી ફોર્માલિટી કરવી જ ના જોઈએ કારણ કે અધિકારીઓ મનમાની ચલાવે છે એ કામ કરતા જ નથી ના મારું સાંભળે છે અને આખું લિસ્ટ પડ્યું છે કામ કરવામાં આવતું જ નથી હવે એનું શું થયું ખબર ની એ ફાઇલ ક્યાંક જતી રહી છે અને ધારાસભ્યો પણ બોલવાનું બંધ કરી નાખ્યું છે એનાથી આગળ વધીને પોરબંદરમાં સ્થિતિ એવી જોવા મળી કે ભાજપના જિલ્લા પ્રમુખ પોરબંદર ભાજપના જિલ્લા પ્રમુખ એવું કહે છે કે કમિશનર અમારું સાંભળતા નથી ઉલટાનું વિપક્ષ જે કામ કહે એ થઈ જાય છે એટલે એ લોકોની આગળ વધે તો વલસાડમાં પણ એવી સ્થિતિ કે જ્યાં પાલિકામાં જે ઉપપ્રમુખ છે ઉપપ્રમુખ એવું કહે કે મારો ફોન કોઈ ઉપાડતું જ નથી હું ત્યાંના પદાધિકારીને ત્યાંના મોટા જે નેતાઓ છે ત્યાંના અધિકારીઓને ફોન કરવું મારો કોઈ ફોન ઉપાડવામાં નથી આવતા ઉપપ્રમુ હોય કે કારોબારી ચેરમેન એ પણ એમ કહે છે સત્તા પક્ષના કોંગ્રેસ ની આમાં ક્યાંય વાત નથી એ તમામ એવું કહે છે કે બીયુ પરમિશન મંજૂરી વગર આપી દેવામાં આવે છે તમામ નિયમો ધારાધોરણ

કે પ્રજા આમાં ક્યાં શું કરે જે અંદર હુસાતુસી તુસી ચાલી રહી છે નેતાઓ અધિકારી વચ્ચે એમાં જનતા પીસાઈ રહી છે પીડાઈ રહી છે આજે જ વાત કરીશું પાટણથી ભાજપ અને કોંગ્રેસ બંનેનો પક્ષ જાણીશું કે આખરે આ શું થઈ રહ્યું છે માનસ બિલકુલ અને ખાસ કરીને જે પ્રજા જે મત આપે છે જે ટેક્સ ચૂકવે છે અને છતાં પણ જ્યારે પ્રજાને સમસ્યા હોય તો કોઈ સાંભળતું નથી ન કોઈ ફોન ઉપાડે છે જ્યારે એક જનતા જનપ્રતિનિધિને રજૂઆત કરે છે જનપ્રતિનિધિ અધિકારીઓને રજૂઆત કરે છે તોય અધિકારી નથી સાંભળતા અરે સાહેબ તમે પ્રજાનો નથી સાંભળતા શું હવે તમે ધારાસભ્યોનું પણ નહીં સાંભળો સવાલ અહીં એ જ આવીને અટકે છે કે શું ગુજરાતમાં ઠેર ઠેર અધિકારી રાજ શરૂ થઈ ગયો છે કારણ કે અધિકારીઓ સાંભળતા નથી એવી ફરિયાદો ઠેર ઠેરથી સામે આવી રહી છે પ્રજાને પરેશાની હોય પ્રજાને કોઈ સમસ્યા હોય તો જશે કોની પાસે અને જો ધારાસભ્યોનું પણ અધિકારી નથી સાંભળતા તો આખરે અધિકારીઓ ગાંઠે છે કોને એ પ્રકારના ગંભીર સવાલો ઉઠી રહ્યા છે આજ મુદ્દે આજે વાત કરવી છે સૌથી પહેલા વાત પાટણની કરવી છે જ્યાં પાટણ નગર

જે પાવર છે પાવર છીનવી રહ્યા છે તેમની કોઈ ચાલ ચાલવા નથી દેતા પોતાની જ મનમાની કરે છે અને જે ચીફ ઓફિસરે પોતાના પર તમામ જે આરોપો લાગ્યા છે ચીફ ઓફિસરે તો તમામ આરોપ ફગાવી દીધા અને કહ્યું કે બીયુ પરમિશનમાં કોઈ જ પ્રકારની ગેરરીતિ નથી થઈ સ્પષ્ટ અહીં જોવા મળે છે કે ભાજપ પક્ષના જ કેટલાક નેતાઓ અને અહીં અધિકારીઓ આમને સામને આવી ગયા છે અત્યાર સુધી સવાલો ઉઠતા હતા કે સત્તા પક્ષના નેતાઓ છે એમને શું સમસ્યા હશે અહીં જ આ દ્રશ્યો સામે આવી ગયા છે જ્યાં ગુજરાતમાં ચારે દિશામાંથી આવા અલગ અલગ સમાચાર મળી રહ્યા છે કે જ્યાં સત્તા પક્ષના નેતાઓ અને સાથે અધિકારીઓ આમને સામે આવી ગયા છે અને અહીંયા તો સ્થિતિ એ જોવા મળી કે તમે જુઓ કે એવું પ્રમુખ હોય કે પછી અહીંયાના કારોબારી ચેરમેન એ પોતે ચીફ ઓફિસર પર એની સામે લાચારી બતાવતા જોવા મળે છે કે અમારું કામ થતા નથી અને આમાં વિપક્ષ પણ ચૂપ છે વિપક્ષ આઠ આટલા મુદ્દા છે અને જો આ રીતની જો અંદર અંદર ભાજપમાં ગ્રુપ બનેલા છે અધિકારી રાજ ચાલે રહ્યું છે તો કેમ તમે જનતાની વચ્ચે જતા નથી એક મોટો સવાલ છે પણ અહીંયા તમે જુઓ

કેવા સામ સામે નિવેદન આપવામાં આવી રહ્યા છે એ દુકાનો ઘણી બની કેટલાક હાલ ચાલુ છે છતાં પણ હાલના ચીફ ઓફિસર હિલલબેન ઠાકર દ્વારા ચાર માળની કુલ આઠસો એકવીસ દુકાનોની બાવીસ નવ બે હજાર પચીસ ના રોજ એને બિલ્ડિંગ વિથ પરમિશન આપવામાં આવી છે ખરેખર સી જીડીસીઆરના નિયમ મુજબ જે બિલ્ડિંગ અથવા જે દુકાનો વાપરવાલાયક યોગ્ય હોય એની જ બિલ્ડિંગ વિથ પરમિશન આપી શકાય અહીંયા મોટાભાગની દુકાનો બનેલી નથી ઘણી મોટાભાગની દુકાનોનું કામકાજ હજી હાલમાં પણ ચાલુ છે છતો પણ ચીફ ઓફિસર ઓફિસરએ નિયમ વિરુદ્ધ જઈ સરકારના પ્રવર્તમાન નિયમોના વિરુદ્ધમાં જઈ અને ખોટી રીતે સરકારી કર્મચારી તરીકે હોદ્દાનો દુરુપયોગ કરી અને આ જે બિલ્ડિંગ બનાવી રહ્યા છે એને પોતાને આર્થિક ફાયદો પહોંચાડવા માટે અહીંયા નીચેના ભાગમાં મોલ શરૂ કરીને એ જે કોન્ટ્રાક્ટરને આવક શરૂ થાય એવા માટે થઈને બદ ઇરાદાપૂર્વક આ ખોટી બાદ બાંધકામ યુઝ એટલે બિલ્ડિંગ યુઝ પરમિશન આપી દીધેલી છે અત્યારના ચીફ ઓફિસર છે એ તો કારોબારીના તમામ સત્તાઓ કે મારામાં નિહિત થાય છે કારોબારીની અત્યારે હાલ બધી સત્તાઓ ચીફ ઓફિસરે લઈ લીધી છે મારામાં નિહિત થાય છે અમે ત્યાં કમિશનમાં બધા લખી છે કે ભાઈ આવી સત્તાઓ છે પણ નિહિત થાય ખોટો કાયદાનો દુરુપયોગ કરી અને એક તો સત્તાઓ કારોબારીની અને ઉપપ્રમુખ જે સત્તાઓ છે એ બધી પોતે વાપરે છે એ કાયદાથી નિભાતા નથી કાયદો ગજવામાં નહીં ફરે છે ભવિષ્ય પાટણની જનતાને બસ સ્ટેશનની સુવિધા વહેલી મળે એના માટે થઈને મેં બીયુ પરમિશન આપી દીધી હતી અને એ પાર્ટ બીયુ પરમિશન આપી છે જે જીડી સે નિયમ પ્રમાણે બરાબર છે એમાં કંઈ જ ખોટું થયું નથી પણ જે મંડળી ભેગી થઈ અને આજે આક્ષેપ કરી રહી છે એ મંડળીના એક સદસ્ય દિવાળી પહેલાં જ ખુલ્લા પગે ક્યાંકથી ભાગતા ઝડપાયા હતા અને બીજા એક સદસ્ય છે જે લિસ્ટેડ બુટલેગર છે ને એની સામે તેરથી વધુ ગુનાઓ દાખલ થયેલા છે એવી વ્યક્તિઓ જ્યારે મારી પારદર્શક પ્રક્રિયા વ્યૂ માટેની છે એના માટે તેને આક્ષેપ કરે તો એ થોડી દુઃખદ બાબત છે પણ મેં જે કામ કર્યું છે અને મેં જે પરમિશન આપી છે તેના માટે હું એકદમ અને એમાં કોઈ બેમત નથી અને મેં નિયમ પ્રમાણે જ છે

જ્યાં પોરબંદરમાં સત્તા પક્ષ નું અધિકારી નથી માનતા એવું બતાવવામાં આવ્યું વિપક્ષ જો રજૂઆત કરે તો તાત્કાલિક કામ થઈ જાય પણ ભાજપ રજૂઆત કરે તો કામ ન થાય અને આવું કોણ કહે છે

જ્યારે પણ જાય તો કહે કે અમે જોઈ લઈશું આવો જવાબ આપવામાં આવતો હતો વિકાસ સુવિધા વહીવટની અપેક્ષા અપૂર્ણ છે એવી રજૂઆત કરવામાં આવીને કહ્યું કે આવા અધિકારી સામે તમે લાગતી વળગતી કાર્યવાહી કરો તમે જુઓ કે આવું અધિકારી રાજા લાલ ફિતાશાહી ઘણા વર્ષોથી ચાલી રહી છે ઘણા વર્ષોથી જેમાં અધિકારીઓ જે એવી કાયદાની આટીગુટી કેવા કે પરિપત્રમાં આ નેતાઓને ફસાવી દે છે નેતાઓની પાસે સામે કાઉન્ટર કરવા માટે કશું હોતું જ નથી કેમ એનું કારણ એ પણ છે કેટલાક નેતાઓ ભણેલા ગણેલા હોતા પણ નથી અધિકારી જે પણ પટ્ટી પડાવે એ પટ્ટી માની લે અને પછી આ રીતે એ લોકો અલગ અલગ જગ્યાએ રજવાત કરતા રહે પ્રજાના કામ ન થાય આ રહી પોરબંદરની વાત હવે વાત કરીએ સેમ વલસાડમાં પણ વલસાડમાં એવું માનસી કહે છે ત્યાંના લોકો કે ભાઈ અધિકારી છે મુખ્ય અધિકારી જે સત્તામાં છે નેતાઓ અમારા ફોન ઉપડતા નથી નગરપાલિકાના ચીફ ઓફિસરને લઈ આ દાવો કરવામાં આવ્યો હતો કે ભાઈ અહીંયા અમારા ફોન થતા નથી કામ થતા નથી

ઉઠાવવા પડે છે અને એટલા જ માટે અત્યારે રાજકીય ગરબાવો પણ જોવા મળી રહ્યો છે ચર્ચા વગર જ વલસાડમાં તો પાલિકાની સામાન્ય સભા પૂર્ણ થઈ ગઈ હતી સામાન્ય સભામાં જ મોટો હંગામો મચી ગયો હતો હોબાળો થયો હતો પોરબંદર પાટણ વલસાડથી આવા સમાચાર આવ્યા થોડા સમય પહેલાં વડોદરાથી પણ આવા સમાચાર સામે આવ્યા હતા કે જે ભાજપના ધારાસભ્યો પોતાની સહી સાથે પત્ર લખવો પડે છે સીએમ ને અને કહેવું પડે છે કે સાહેબ જુઓ અધિકારી નથી સાંભળતા હવે આમાં તમે કોઈ એક્શન લો વિકાસ મહત્વનું છે કે અગાઉ સીએમ પણ ઘણી વખત અધિકારીઓને ટકોર કરી ચૂક્યા છે કે જનતાના પ્રશ્નો હોય તો ત્વરિત નિરાકરણ આવવું જોઈએ જનતાની કોઈ સમસ્યા હોય તો સૌથી પહેલા તમને પ્રાધાન્ય આપવું જોઈએ ખૂબ સારી રીતે તમને જવાબ મળવો જોઈએ ડેપ્યુટી સીએમ પણ કહી ચૂક્યા છે કે પ્રજાના કોઈ પ્રશ્નો હોય તો તેને સારી રીતે જવાબ આપવામાં આવે સભ્ય ભાષામાં અને પછી તમને નિરાકરણ કરવામાં આવે છતાં પણ જો આવી સમસ્યા થતી હોય સત્તા પક્ષના જ નેતાઓ આવા મુદ્દા ઉઠાવવા પડતા હોય તો સવાલ એ પણ ઊઠી રહ્યો છે કે શું ડેપ્યુટી નું અને સીએમ નું પણ અધિકાર નથી એ સવાલ છે બિલકુલ અને આમાં એક તર્ક એ પણ છે ને એ પણ કદાચ થઈ કે શું આમાં અધિકારી સાચા છે અને નેતાઓ એ પોતાની મનમાની અથવા તો પોતાના અંગત સ્વાર્થ માટે પોતાના પર્સનલ કામ કઢાવવા માટે આ રીતના દબાણ ઘણી વાર એવું પણ હોય છે કે પ્રામાણિક અને નૈતિકતા ધરાવનાર અધિકાર અધિકારી આવી પણ જાય અને કશું જો ખોટું ન ચલાવી લે તો પછી આ નેતાઓને બધું ન ગમે નેતાઓ પછી આ રીતે પછી મીડિયામાં નિવેદન આપી અથવા તો પ્રેશર લાવીને અધિકારીની બદલી કરાવી દે અથવા તો એમને ત્યાંથી સસ્પેન્ડ કરાવે હટાવી દેવાય એ તો મનશા નથી ને અને આ તમામ સવાલ આ તમામ સવાલ મેં વડોદરા જિલ્લાના ધારાસભ્યો હોય કે પછી એ પા પોરબંદરના જે ત્યાંના પદાધિકારી નેતા હોય એમને પણ પૂછ્યા આજે પાટણના લોકોને પણ પૂછીશું એ સમજવું જરૂરી છે કે આખે આપણી જે સરકારી સિસ્ટમ છે એમાં કેમ હંમેશા અધિકારી છે જનતાના આ નેતા એ લડતા રહે છે ને જનતા પિસાતી રહે છે એ જે સમજવું જરૂરી છે ને આપણી સાથે જોડાયા છે નગરપાલિકાના સદસ્ય છે શૈલેષજી આપનું પણ ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે પહેલા તો શૈલેષભાઈ આપની પ્રતિક્રિયા લઈ લઉં કે કેમ તમે આટલા બધા લાચાર છો ત્યાં પાટણમાં બહુમતી છે

ખુબ જ શંકાસ્પદ છે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા ચીફ ઓફિસરો ખુબ સારી કામગીરી બજાવી રહ્યા છે અધિકારીઓ ફરત નિષ્ઠાપૂર્વક બજાવી રહ્યા છે પણ હાલના ચીફ ઓફિસર દ્વારા આર્થિક લેતી દેતી કરી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી અને બાંધકામ પરમિશન આપવામાં આવે છે અને જો એમની લેતી દેતી ન થાય તો એવી ફાઇલો પડી રાખવામાં આવે છે તમારા પર પણ એમણે એ જો સાચું કોણ ખોટું કોણે તો કોણ જાણે એ પણ તમારી પર આક્ષેપ કર્યા છે કે દિવાળી પહેલા તમે બધા ભાગતા ફરતા હતા એમણે તો એમ પણ ગંભીર આક્ષેપ કર્યો મિસ્ટર બુટલેગર છે તમારી અંદર કે જે લોકો મારી પર છાંટા ઉડાડે છે પહેલા તમારી સામે તો જુઓ એના પર શું કહેશો આપ અહીંયા ચૂંટાયેલા પદાધિકારીઓની વાત છે સરકારી અધિકારી પ્રજાના પૈસે એ પોતે પગાર લે છે એટલે એમની પર જે આક્ષેપ થયા છે એમને જે રેકોર્ડ ઉપર કાગળ ઉપર ખોટું કર્યું છે એટલે એનો એ સ્પષ્ટ જવાબ આપવાના બદલે પદાધિકારીઓ પર ખોટા આક્ષેપો કરી રહ્યા છે અને પદાધિકારીઓ પર કોઈના વ્યક્તિગત જીવન ઉપર એ વાહિયાત આક્ષેપો કરી રહ્યા છે એ મહિલા છે અમને પણ એમના વ્યક્તિગત જીવન ઉપર આક્ષેપ કરતા આવડે છે એમના વ્યક્તિગત જીવનમાં પણ ઘણી બધી બાબતો એવી છે પણ એક મહિલાનું સન્માન જાળવવાની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છીએ માટે એમની સામે અમે ખોટા આક્ષેપો કરતા નથી નહીં તમે સાચા છો તો પછી શૈલેષભાઈ માનહાનીનો દાવો પણ કરી શકો છો કારણ કે જાહેરમાં તમને કહેવામાં આવ્યું કે તમે તો બધા લિસ્ટેડ બુટલેગર છો ખેર કિરીટભાઈ આવો આવો શૈલેષભાઈ આપની જોડે આવો કિરીટભાઈ આ ચીફ ઓફિસર એમની તો આપના જન્મદિવસ એ દરમિયાન પણ આપની ચકમક જરી હતી એ બધા હોર્ડિંગ્સ ઉતારવાને લઈ તમે આમને સામે આવી ગયા હતા આપનું શું કહેવું છે કે આમાં અધિકારી સાચા છે નેતાઓ પોતાની સાચી રજૂઆત લઈને જાય છે આમાં થઈ શું રહ્યું છે કે પછી આમાં ફક્ત ફક્ત અંગત સ્વાર્થ સાધવાનો પ્રયત્ન થઈ જો છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર અધિકારી એટલે બ્યુરોકેટ્સ રાજ એ ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીના અમારી સાથેના ધારાસભ્યો ઘણા બધા હોય છે એ વારંવાર રજૂઆતો કરતા હોય છે ટીવી મીડિયાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના શૈલેષભાઈ તો કોર્પોરેટર છે ચૂંટાયેલા પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને સંસાધકભ્યો પણ રજૂઆત કરતા હોય છે કે અધિકારીઓ અમારું સાફરતા નથી પરંતુ જે રીતે છેલ્લા ઘણા સમયથી પાટણની અંદર પાટણ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર હોય અને ચીફ ઓફિસર હોય એમના વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે અને ઘણીવાર ચીફ ઓફિસર એ એવું સમજે છે કે હું જ સરકાર છું અમારા બેનર ઉતારવા માટે પણ ચીફ ઓફિસર આવી ગયા એમને એમની ભૂલ સમજાવી અને એમની ભૂલ પણ સ્વીકાર કરી પરંતુ જે રીતે કોઈ પણ ચૂંટાયેલી બોડી હોય અને વહીવટદાર હોય એના ચીફ ઓફિસર હોય એની વચ્ચે જ્યાં સુધી સંકલન ના હોય સમન્વય ના હોય ત્યાં સુધી એનો એ સંપૂર્ણ વિકાસ ના થઈ થઈ શકે સારો વહીવટના થઈ શકે અને આના લીધે પાટણની જનતા પીડાઈ રહી છે જે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની અંદર જે ગ્રુપ ગ્રુપિઝમ છે જી આપ પૂરું કરો હેલો હા જી જે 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 રીતે જે રીતે બેન ગ્રુપિઝમ ચાલી રહ્યું છે અને એના લીધે રાજ્ય સરકાર પાટણ નગરપાલિકાને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે અને જ્યારે આવો ગ્રુપિઝમ ચાલતું હોય જ્યારે આવા વાદ વિવાદ ચાલતા હોય એ કોઈ પણ વચ્ચે હોય ધારાસભ્ય કે ચીફ ઓફિસર વચ્ચે હોય સભ્ય કે ચીફ ઓફિસર વચ્ચે હોય કોર્પોરેટર કે ચીફ ઓફિસર વચ્ચે હોય ધારાસભ્યો એટલે ક્યારેય નગરપાલિકાના વહીવટમાં દખલ કરવાનો આવતો નથી પરંતુ જે રીતે ભારતીય જનતા પાર્ટીનું જે ચુવાલીસમાંથી લગભગ ઓગણચાલીસ જેટલા કોર્પોરેટરોએ ભારતીય જનતા પાર્ટીના હોય અને અધિકારીઓ સાથે આ રીતે વિવાદ ચાલે અને એના લીધે પાટણની જનતાએ એ શોષવાનું રહે છે એટલે મારી તો ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને નમ્ર વિનંતી છે કે જ્યારે આ ઇસ્યુ તમારા રાજ્ય સરકારના અધિકારીઓ અને રાજ્ય સરકારના પદાધિકારીઓ વચ્ચે હોય ત્યારે એના જે નેતાઓ છે એમની જવાબદારી બને છે કે ચીફ ઓફિસર અને કોર્પોરેટરો સાથે બેસાડી અને એનું સંકલન કરાવે પણ મને જે રીતે લાગી રહ્યું છે કે પાટણના ભારતીય જનતા પાર્ટીના જે કહેવાતા પદાધિકારીઓ છે મોટા નેતાઓ છે એમને જ રસ છે કે આ કોર્પોરેટરો અને ચીફ ઓફિસર એ લડતા રહે

અમે તો અમે તો વારંવાર નગરપાલિકાની અંદર સંકલનની અંદર પણ પ્રશ્નો ઉઠાવ્યા છે મુખ્યમંત્રીને પણ રજૂઆતો કરી છે અને અમારા કોંગ્રેસના જે પાંચ ધારા પાંચ જે કોર્પોરેટરો છે અમે એની અંદર મોટાભાગે ચાર બેન ચાર બહેનો છે એક જ અમારા ભરતભાઈ ભાટિયા કોર્પોરેટર છે એ વારંવાર એ પાટણ નગરપાલિકાના પ્રશ્નો ઉઠાવતા રહ્યા છે પરંતુ તમે જાણો છો જે રીતે વિધાનસભાની અંદર બહુમતીથી કોંગ્રેસના ધારાસભ્યોને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે એ જ રીતે પાટણ નગરપાલિકાની અંદર પણ વારંવાર એમની ચુવાલીસમાંથી ઓગણચાલીસ જેટલા કોર્પોરેટરો ચૂંટાયેલા હોય ત્યારે તમે જાણો છો કે જે રીતે દબાવવાની કોશિશ થઈ રહી છે બાકી અમારા જે એક્ટિવ અમારા જે સભ્ય છે ભરતભાઈ ભાટિયા અને અમારા શહેર પ્રમુખ દીપકભાઈ

કોઈ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર બેન જુઓ જ્યારે સત્તા પાર્ટ સત્તા પક્ષ એ ભારતીય જનતા પાર્ટીનો હોય ત્યારે કોઈ પણ પક્ષ એ સત્તાની અંદર કોંગ્રેસ હોય કે ભાજપ હોય એવું ના છે કે અમારી સત્તા જાય પણ મેં કહ્યું એમ કે જે સ્થાનિક નેતાઓ છે પાટણના ભારતીય જનતા પાર્ટીના કહેવાતા નેતાઓ એ મને લાગે છે કે એમનામાં પાણી નથી બાકી એક બાજુ વાત કરતા હોય કે અમારી આવડી મોટી પાર્ટી અમારી આવડી મોટી શિસ્ત તો શા માટે તમે ચીફ ઓફિસરને કે જે જે કોર્પોરેટર એમને તાબે નથી કરી શકતા મને લાગે છે કે જે જે નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના એમને ચીફ ઓફિસરને છૂટો દોર આપ્યો છે કે તમારે જે કરવું હોય કરો એટલે પ્રતિનિધિઓની કોઈ વેલ્યુ નથી આવો આપની પાસે કરો લોકશાહીની અંદર

પાટણ નગરપાલિકાની અંદર મલાઈ હાલ ચીફ ઓફિસર ખાઈ રહ્યા છે અને વહીવટની અંદર નગરપાલિકાની અંદર સીધો વહીવટ એ અધિકારીથી થતો હોય છે એ પે ની ફાઇલો મંજૂર કરવાની હોય કોન્ટ્રાક્ટરના બિલો મંજૂર કરવાના હોય કે તમામ પ્રકારનો જયારે કામની વ્યાખ્યા અને કામ જ નક્કી કરવાનું સામાન્ય સભાને હોય છે બાકીનો તમામ પ્રકારનો વહીવટ એ અધિકારી લેવલે થતો હોય છે એટલે આમાં જે પણ મલાઈ ખાય છે એ હાલના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર એકલા જ ખાય છે અને પોતે કાયદાનો દુરુપયોગ કરી નથી મળતી મન છે બીજા નગર સેવક ને નથી મળતી એટલે બધા આક્રોશ થઈ જાવ છો એવું તો નથી ને કોઈ એવી કોઈ વાત નથી ચીફ ઓફિસર પર ચારે અમે બસ સ્ટેશન ની અંદર ખોટું બિલ્ડિંગ વિથ પરમિશન આપેલી છે એની રજૂઆત કરી એટલે એમના પગ નીચે રેલો આવ્યો એટલે એમને આ કોર્પોરેટર પર આક્ષેપ કર્યા આજ દિવસ સુધીમાં કોઈ કોર્પોરેટર પર એમને કોઈ આક્ષેપ કર્યો નથી અને આવા અસંખ્ય પ્રકારના ખોટા કામો એમને કરેલા છે અમે વિજિલન્સમાં પણ લખેલું છે અને આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી એનાથી પણ વિશ્વાસ માં લઈને તમે આગળ નથી વધતા કારણ કે તમારી અંદર પણ ગ્રુપિઝમ છે અંદર અંદર પાંચ ગ્રુપ પડેલા છે ફાટા પડેલા છે કોઈને મલાઈ લેવી છે કોઈને નથી લેવી એના કારણે પછી આ પરિસ્થિતિ થાય છે જનતાના કામ થતા નથી એક સુરે બધા આખો બેસે જાવ ધરણા પર કેમ ના કામ કરે ચીફ ઓફિસર ચીફ ઓફિસર ખોટા કામો કરે છે એની સામે જ અમારો વાંધો છે પણ તમારી વાત સાચી છે કે આવનાર દિવસોમાં અમે દિશામાં પણ આગળ વધીશું ઓકે કિરીટભાઈ આપની ક્લોઝિંગ કમેન્ટ હવે આ આ જે બનાવો છે અને આજે અમે વાત કરી પોરબંદરમાં પણ આવું જોવા મળ્યું જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખ એમ કે છે કે કોંગ્રેસ પહેલા જ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર માત્ર અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે એ ચૂંટાયેલા સંસદ સભ્યો ધારાસભ્યો અને કોર્પોરેટરો મારી ફરિયાદ નથી પણ ભારતીય જનતા પાર્ટીના એ ચૂંટાયેલા પ્રતિનિધિઓની ફરિયાદ છે ખરેખર આવું ના હોવું જોઈએ અને પાટણ નગરપાલિકાની વાત છે કે મલાઈ કોણ ખાય છે પણ પાટણના નગરપાલિકાની અંદર મલાઈ જેને ખાવી હોય ખાય પણ પાટણની જનતાના ફોદે ફોદા ઉડી રહ્યા છે એ એ એ સરકારે વિચારવું જોઈએ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ વિચારવું જોઈએ આવા ફોદા ઉડાડવામાં પાટણની જનતાએ પરેશાન થઈ રહી છે પાટણની અંદર રખડતા ઢોરોનો ત્રાસ હોય પાટણની અંદર ગટારો ઉભરાટનો ત્રાસ હોય પાટણની અંદર રોડ રસ્તાઓનો ત્રાસ હોય પાટણની અંદર આડેધડ ડબ્બાનો ત્રાસ હોય આ બધું કરવાને બદલે આ આ જે અંદર અંદર જે મલાઈ ખાવાની વાત ચાલી રહી છે એ એ મલાઈની વાત બંધ કરવા માટે સરકારે અથવા સરકારના કોઈ ભારતીય જનતા પાર્ટીના અખવા આની અંદર કોઈ કોઈ સ્થાનિક સ્થાનિક લોકોએ આગેવાની લઈ અને પાટણની જનતાને આ આ જે યુદ્ધ ચાલી રહ્યું છે એમાંથી બચાવવા જોઈએ અને પાટણના વિકાસના પ્રશ્નો એ બાજુએ મૂકી અને જે આ પદ્ધતિ ચાલી રહી છે યોગ્ય નથી આ માટે હું માનું છું કે હું પણ મુખ્યમંત્રીને રજૂઆત કરવાનો છું કે ખરેખર લોકશાહી ની અંદર અવાજ સાંભળવો જોઈએ બિલકુલ આભાર કિરીટજી આભાર શૈલેષજી અમારી સાથે જોડાયા વાતચીત કરી તે બદલ આપનો ખુબ ખુબ આભાર તો આ રીતની અહિયાં પરિસ્થિતિ છે કે અધિકારી વસ્તી જનતાના સેવક કિરીટભાઈ કહી રહ્યા છે કે હું ફરી એકવાર આખો મુદ્દો સીએમ સુધી લઈ જવાનો છું પણ એમાં સમજવું જરૂરી છે કે અધિકારી ખોટા છે કે પછી જનતાના સેવક ખોટા છે જે પણ હોય પક્ષની રાજનીતિ કરતા વધારે ઇમ્પોર્ટન્ટ છે કે જનતાના કામો થાય જે અટકેલા પડ્યા છે એ કામો થાય જે સમસ્યા થઈ રહી છે એનું નિરાકરણ આવે જો એ બધું થશે તો બીજી બધી રાજનીતિ આપોઆપ બંધ થઈ જવાની છે એટલે સૌથી વધારે જરૂરી અત્યારે એ છે કે જનતાના પ્રશ્નોનું નિરાકરણ આવે પક્ષ અને વિપક્ષ તો ક્યાંક ને ક્યાંક પોતાનું કામ છે પોતાનું અગર સેટિંગ હશે તો એની એમનો મન મોટા દૂર થઈ જાય પ્રજાના કામ થતા રહે આવી પરેશાની લાચારી પ્રજા ના ભોગવે એ જરૂરી છે મારી વિશેષ રજૂઆત અંતર્ગત